ખેડબ્રહ્મા તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. લક્ષ્મીપુરા, વરતોલ ગામમાં વરસાદ પડ્યો. પરોયા, દેરોલ, ગલોડિયા ગામોમાં કરા સાથે વરસાદનું આગમન થયું તો ભારે પવનથી પરોયા ગામમાં વીજ પોલ જમીનદોસ્ત થયો છે. અહીંયા પણ વરસાદી માહોલની વચ્ચે ભારે પવન ફૂંકાયો અને પરોયા ગામની અંદર વીજ પોલ જે જમીન દોસ્ત થવા પામ્યો હતો. આસપાસના વિસ્તારોમાં વિઝિબિલિટી પણ ઘટી જવા પામી હતી અને વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. તો બીજી બાજુ ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો આ તરફ ભારે પવનથી પરોયા ગામની અંદર આવેલ વીજ પોલને પણ નુકસાન થવા પામ્યું હતું. ખેડબ્રહ્મા તાલુકાના દ્રશ્યો છે કે જ્યાં ધીમી ધારે વરસાદનું આગમન થયું હતું અને ત્યારબાદ ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો.
સાબરકાંઠામાં બપોર બાદ અસહ્ય ઉકળાટ બાદ ભારે વરસાદ, પવનના અને વરસાદ કરા સાથ સમગ્ર સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી, હિંમતનગર અને પોશીના પંથકમાં વરસાદ વરસ્યો હતો અને વિઝિબિલિટી રોડ ઉપર ઘટી હતી અને સ્થાનિકમાં અવરજવરમાં લોકોને પરેશાની પડી હતી. સાથોસાથ હિંમતનગરના ઈડર બસ સ્ટેન્ડ જુઓ છો, જે નીચાણ વિસ્તારનું છે, જે વિસ્તારમાં પાણી ભરાઈ જતા બસ સ્ટેશનનો વિસ્તાર છે ઈડરનો, ત્યાં બસ સ્ટેશન વિસ્તારમાં લોકોને અગવડ પડી રહી છે. હિતેશ રાવલ, SandeshNews, સાબરકાંઠા.